હિમાલય મોલ નજીક થયેલા અકસ્માત અંગે કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં દારૂબંધીની મોટી મોટી જાહેરાતો તો કરવામાં આવે છે, પરંતુ તેનો કડક અમલ થતો નથી. અમદાવાદ શહેરમાં નબીરાઓ દારૂ પીને બેફામ ડ્રાઇવિંગ કરે છે અને આવી ઘટનાઓ બાદ જ તંત્ર જાગે છે. ખેડાવાલાએ એમ પણ કહ્યું છે કે અમદાવાદ હોય કે રાજ્યના અન્ય શહેરો, મોટા પ્રમાણમાં દારૂ પકડાતો રહે છે, છતાં કોઈ નક્કર પગલાં લેવાતા નથી. ગાંધીનગર અને અમદાવાદમાં સૌથી વધુ હોટલોને દારૂ વેચવાની પરવાનગી આપવામાં આવી છે. તેમનો આક્ષેપ છે કે દારૂ વેચનારાઓ વિશે પોલીસને માહિતી હોવા છતાં સરકાર આ બાબતે આંખ આડા કાન કરે છે, જે દારૂબંધીની નીતિના અમલમાં ગંભીર ખામીઓ દર્શાવે છે.
અમલ નથી. આજે સમગ્ર ગુજરાતના અંદર જે પ્રમાણે દારૂબંધીની મોટી મોટી આપણે વાતો કરતા હોય ત્યારે અમદાવાદ શહેર હોય, બરોડા હોય કે ગુજરાતના અન્ય શહેરોના અંદર જે પ્રમાણે મોટી સંખ્યામાં દારૂ મળી રહ્યો છે, દારૂ પકડાઈ રહ્યો છે અને પોલીસ કામ કરી રહી છે તેવું આપણે સૌ જાણીએ છીએ. પરંતુ દારૂબંધી, હું સમજુ છું કે ગુજરાતના અંદર જે પ્રમાણે દારૂબંધીનો અમલ થવો જોઈએ તે પ્રમાણેનો ગુજરાતના અંદર દારૂબંધીનો અમલ નથી થતો.